Surat police No Drugs in Surat City અભિયાન હાથ ધરી રહી છે, ત્યારે પોલીસ કમિશનરના આદેશ મુજબ એસઓજીએ ઉત્કલ નગર ઝુંપડપટ્ટી અને રેલવે પટરી વિસ્તારમાં મેગા સરપ્રાઇઝ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સુરતમાં દારૂ, ગાંજો, એમડી સહિતના નશાના કારોબારીઓ સામે પોલીસ લાલ આંખ કરી રહી છે, ત્યારે સુરત પોલીસ હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, જે અંતર્ગત સુરત પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરી સહિતનાઓની ટીમે નાર્કોટિક્સ પ્રવૃત્તિથી પ્રભાવિત કતારગામ ઉત્કલનગર ઝુંપડપટ્ટી તથા રેલવે પટરી વિસ્તારમાં મેગા સરપ્રાઇઝ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો હતો.